ચણા મઠનું શાક છે, પરાઠા, પાપડ. જો અહીંયા પાણી આવે છે અને હવે જવાનું છે તલમાં. જો તલમાં જે જાય છે પાણી અને આ બધા છે લીલાસમ તલ. આવીને મજા નાવાની.
અરે નાવા બાત માલો.
હા, જો વાડીની મોજ, જો આવી મજા આવે વાડીમાં કેમ.
હા યાર.
અને છોકરાને પડ્યું છે વેકેશન, તો હવે જલસા કરાવવાના છે હમણાં.
હા હા
છોકરાને મજા આવી ગઈ નાવાની?
હા એમ
મજા આવી ને? હે, તો વાંધો નહીં.
મજા આવી એમ ક્યાં
હવે વેકેશન પડ્યું છે, આખું વેકેશન મજા જ કરવાની છે વાડીએ હો.
જલસા કરવાના છે એમ ક્યાં?
તો લેલા કરવાના છે અને અહીંયા નાસ્તો બનાવવાનો છે. હવે લાગી છે ભૂખ.
હા, એસી આને શૂટિંગ લઈ લ્યો હવે ફરીદનું.
જો આપણે વાડીએ ફ્રીજ ને બધું છે, નાનું આમ તો ફ્રીજ ને આમ જો કેરી છે, જો બધું અંદર બકાલું દૂધ ને, હા.
હા ભાઈ, બકાલું ફકાલું મસાલા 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 મસાલા.
અને આ જો બને છે નાસ્તો, સરસ મજાનો નાસ્તો બનાવવાનો છે. હા, કુલરની વ્યવસ્થા છે વાડીએ, બધી વ્યવસ્થા છે વાડીએ. અને આ જો એકદમ સુંદર વાડી. આથી જો આ બાજુ બાજરી છે ને આ બાજુ તલ, ને તલમાં અત્યારે પાણી જાય છે. વાડી એટલે આંબા છે અને એક બે આંબે તો ઓછી કેરી આવી, પણ આ આંબે લાટ કેરી છે. જો ઘણી બધી કેરી છે. અને બપોરના બાર વાગ્યા છે અને હવે લાગી છે ભૂખ, તો હવે કાંઈક નાસ્તો ખાવાનું બનાવશું. ચોખા છે તો ચોખાની કોઈક વસ્તુ બનાવવાની છે. તો ભાઈ લાવ્યા છે ચોખા ધોવા. આ જો સરસ મજાનું કેવું એકદમ ઠંડુ પાણી ખેતરમાં જાય છે. તો બને છે બપોરનું જમવાનું, નાસ્તો કે જમવાનું બધું એક.
જમવાનું
તો હવે શું બનાવવાનું શું છે?
બનાવવાનું છે ચણા મગ ને મઠનું, ચણા મગ મઠનું શાક, રાઈસ ઓર પરોઠા.
હા, વાહ, મજા આવી જવાની છે. વાડીએ ખાવાની તમથી બહુ મજા આવે.
આ છે ચણા ચણા મઠ અને મગ.
તો
આ રાત્રે રાત્રે પલાળી રાખી મૂક્યા હતા.
ચણા બપોરનો ટાઈમ છે અને તડકો બરાબરનો છે, એકતાલીસ ડિગ્રી કરતાં વધારે પણ તડકો છે. તો આ તડકામાં ખેતરે થોડીક આમ રાહત મળે, મજા આવે. અને જો આ પાણી જાય છે ને હવે જમવાનું બનાવીએ છીએ, તો પેલા જમીએ કે આંબા નીચે બેસ. જો સણ્યા મઠ બફાઈ ગયા છે, હવે એને વઘારીને મસ્ત મજાનું બનાવવાનું છે. અને જો આ પરોઠા, આ બધા મસાલો તો બનાવીએ સરસ મજાનો અને મસ્ત મજાનું આગળ સલાડ બનાવી કેરી ડુંગળીનું. જો બાફેલા સણ્યા અને મઠ, મગ, સણ્યા, મઠ અને મગ, ત્રણેય વસ્તુ છે એમ ને.
અને મગ. હા, ચણા, મગ અને મઠ.
હવે બનાવવાના છે પરાઠા અને પરાઠા જો વણીને તૈયાર કર્યા છે અને ઘીમાં તળવાના છે. જો ઘી છે અને આગળ પરાઠા બની જાય મસ્ત મજાના સ્વાદિષ્ટ. અને પછી મસ્ત મજાના આંબા નીચે બેસીને ખાવાનું છે. આ છે ઘી, જો એટલું ઘી નાખવાનું છે પરાઠા.
ये सब्जी बनके तैयार हो गई।
और ये પરાઠા હો ગયા તૈયાર. જમવાનું બની ગયું છે, એકદમ સ્વાદિષ્ટ બન્યું છે જમવાનું અને ભૂખે લાગી છે અને મોઢામાં પાણી આવે છે. તો આંબા નીચે બેસીને જમવાનું છે. આપણે કેરીનું સલાડ બનાવવાનું છે. તો આ ભાઈ જો કેરી થોડું આંબા ઉપર ચડે છે, તો એક બે કેરી તોડી લઈએ આપણે. લાવો, આ જો તાજી કેરી આપણે જમવામાં સલાડ બનાવીને ખાઈશું. અને જો અહીંયા જમવા બેસવું છે, અહીં તો થોડોક તડકો છે એટલે આપણે અહીંયા એકદમ છાંયો છે. જમવાની બધી વસ્તુ આવી ગઈ છે જો, અને હજી થોડીક વસ્તુ લાવવાની છે. અને જમવામાં શું છે તમને બતાવું. જો પરોઠા, પાપડ, કાંદા, કેરી અને ચણા મઠનું શાક અને ઠંડી છાશ બરફવાળી અને રાઈસ.
રાઈસ, પાપડ,
તો જમવામાં બહુ મજા આવવાની છે આજ તો, ભૂખે લાગી છે અને વાડીએ મજા આવે વધારે જમવાની. અને આનું લોકેશન જુઓ, આંબાની નીચે જમવાની મજા જ કંઈ અલગ છે. અને આ બાજુ આખું લીલું સમ ખેતર. જમવાની વાડીએ જે મજા છે ને એ સારી સારી હોટલમાં પણ નથી. જો આ સલાડ તૈયાર થાય છે, કેરી, કાંદા અને આ સલાડ જો એકદમ સરસ સલાડ બન્યું છે.
દેશી પ્યોર.
ડીશો તૈયાર થઈ ગઈ છે અને જો એટલી વસ્તુ જમવામાં છે. ચણા મઠનું શાક છે, પરાઠા, પાપડ, ભાત અને સરસ મજાનું સલાડ. હવે જમવા બેસી ગયા છીએ અને સરસ મજાનું છે જમવાનું. સરસ મજાનો ઠંડો પવન આવે છે વાડીએ, આંબાની નીચે જમવા બેઠા છીએ અને એટલું બધું સરસ જમવાનું હોય તો આમ મજા જ મજા છે. હોટલને એક બાજુ રાખે એવું જમવાની મજા આવે અહીંયા, કારણ કે ઉનાળાનો સમય, તડકો છે, ગરમી છે, છતાં પણ આ એકદમ ઠંડુ લાગે છે અને મજા આવે એવું વાતાવરણ છે. તો ચાલો હવે જમીએ, લાગી છે ભૂખ.
તો હવે જમી લીધું છે અને બરાબરનું જમ્યા છીએ, કારણ કે જમવાની મજા આવી ગઈ. પણ હવે ધોવા પડશે વાસણ, તો પહેલાં વાસણ ધોઈ નાખી, પછી જો સામે આંબા છે, આંબાના નીચે બેસી આરામથી. જો કેટલા બધા વાસણ છે, એટલા બધા વાસણ છે એ ધોવા પડશે હવે, કારણ કે ખાવાની મજા એમને ન આવે ને. હવે વાસણ ધોવાના છે ને, જો કેટલા બધા વાસણ છે. તો જમવાની તો બરાબરની બહુ મજા આવી, બહુ ઝાઝું ખાધું છે. તો પેલા વાસણ ધોઈ નાખીને પછી હવે આંબા નીચે આરામથી બેસવી. પવન અત્યારે થોડો થોડો આવે છે એટલે મજા આવશે આંબા નીચે બેસવાની. પણ જો ખાધા પછીની મહેનત બનાવવામાં ઘણી બધી મહેનત થઈ. હવે આ બધું વાસણ સાફ કરી નાખવી, તો એમના મજા ન આવે, મહેનત તો કરવી પડે તો મજા આવે.